નમસ્કાર. આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. હાથરસમાં ધાર્મિક કાર્યક્રમમાં નાસભાગથી સર્જાયેલી દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને 116 થયો. પ્રધાનમંત્રી narendra modi આજે રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પરની ચર્ચાનો રાજ્યસભામાં જવાબ આપશે. નવી દિલ્હીમાં આજથી 2 દિવસની GlobalIndiaAISummitનો પ્રારંભ. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર માટે શિક્ષકો પાસેથી અરજીઓ મંગાવી. નૈઋત્યના ચોમાસાએ સમગ્ર દેશમાં તમામ ભાગોને આવરી લીધા. આસામમાં પૂરથી 11 લાખ લોકોને અસર. અને T20 વિશ્વકપ વિજેતા ભારતીય ટીમ આજે સ્વદેશ પરત ફરશે. સમાચાર વિગતવાર. ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લાના એક ગામમાં ધાર્મિક કાર્યક્રમ દરમિયાન થયેલી નાસભાગમાં મૃત્યુઆંક વધીને 116 થયો છે. ગઈકાલે સિકંદરા રાવ તાલુકાના પુલરાઈ ગામમાં ધાર્મિક સત્સંગ દરમિયાન આ ઘટના બની હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે સત્સંગ પૂર્ણ થયા બાદ ભક્તો ભોલેબાબાને મળવાનો પ્રયત્ન કરી રહ્યા હતા ત્યારે ધક્કામુક્કી થઈ હતી. ઉત્તર પ્રદેશના મુખ્ય સચિવ મનોજકુમાર સિંહે જણાવ્યું કે અત્યાર સુધી 72 મૃતદેહોની ઓળખ થઈ ચૂકી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે અને ઘટનાના કારણોની તપાસ માટેનો આદેશ આપ્યો છે. આગ્રા ઝોનના એડીજીના અધ્યક્ષપદે ઉચ્ચસ્તરીય તપાસ સમિતિની રચના કરવામાં આવી છે, જે 24 કલાકમાં તેનો અહેવાલ રજૂ કરશે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ આ કરુણ ઘટના અંગે શોક વ્યક્ત કર્યો છે. પ્રધાનમંત્રીએ દુર્ઘટનામાં માર્યા ગયેલા લોકોના નજીકના સગા માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી 2 લાખ અને ઇજાગ્રસ્તને રૂપિયા 50,000નું વળતર આપવાની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી narendra modi આજે રાજ્યસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પર ચર્ચાનો જવાબ આપશે. ગઈકાલે લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પર ચર્ચાનો જવાબ આપતા શ્રી મોદીએ જણાવ્યું કે તેમની સરકારની ઐતિહાસિક સતત ત્રીજી મુદત વિકાસની ગતિ અને સાતત્ય માટેનો જનાદેશ છે. તેમણે નિર્ધાર વ્યક્ત કર્યો હતો કે તેમની સરકાર આગામી 5 વર્ષ માટે ત્રણ ગણી ઝડપથી કાર્ય કરશે અને ભારતને વિકાસના આગામી તબક્કા સુધી પહોંચાડીને વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતના લક્ષ્યને સાકાર કરશે. શ્રી મોદીએ જણાવ્યું કે તેમની સરકાર પ્રશ્નપત્રો ફૂટવાની ઘટનાઓ સામે યુદ્ધના ધોરણે પગલાં લઈ રહી છે અને યુવાનોના ભાવિ સાથે ચેડા કરનારાને છોડવામાં નહીં આવે. અગાઉ ચર્ચામાં ભાગ લેતા વિરોધ પક્ષોએ નીટ સહિતની પરીક્ષામાં ગેરરીતિ મુદ્દે સરકારની જવાબદારી નક્કી કરવાની માંગણી કરી હતી. ગઈકાલે લોકસભામાં આભાર પ્રસ્તાવ પસાર થયા બાદ ગૃહને અચોક્કસ મુદત સુધી મુલતવી રાખવામાં આવ્યું હતું. અધ્યક્ષ ઓમ બિરલાએ આ અંગેની જાહેરાત કરતા જણાવ્યું કે સત્ર દરમિયાન ગૃહમાં 103% કાર્યવાહી થઈ છે અને 539 સભ્યોએ શપથ લીધા હતા.
ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવ આજે નવી દિલ્હીમાં GlobalIndiaAI સમિટનું ઉદ્ઘાટન કરશે. આ બે દિવસીય સંમેલનનો હેતુ એઆઈ ટેકનોલોજીના નૈતિક અને સમાવેશી વિકાસ પ્રત્યે ભારતના સમર્પણને દર્શાવતા સહકાર તેમજ માહિતીના આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવાનો છે. ભારત કૃત્રિમ બુદ્ધિમત્તા વૈશ્વિક સહયોગના અધ્યક્ષ તરીકે કામ કરશે, જે અંતર્ગત સુરક્ષિત, સંરક્ષિત અને વિશ્વાસપાત્ર એઆઈ માટે જીપીએઆઈની પ્રતિબદ્ધતાને આગળ ધપાવવા માટે સભ્ય દેશો તેમજ નિષ્ણાંતો માટે યજમાની પણ કરશે. આ સંમેલનમાં કોમ્પ્યુટર ક્ષમતા, આધારભૂત મોડલ, ડેટાબેઝ, એપ્લિકેશન વિકાસ, ભવિષ્યના કૌશલ, સ્ટાર્ટઅપ, રોકાણ અને સુરક્ષિત એઆઈ જેવા અનેક ક્ષેત્રોમાં એઆઈના વિકાસ મુદ્દે ધ્યાન કેન્દ્રિત કરાશે. કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર ગઈકાલે કઝાકસ્તાનના અસ્તાના પહોંચ્યા હતા. તેઓ અહીં આવતીકાલે યોજાનારા શાંઘાઈ સહકાર સંગઠનના શિખર સંમેલન ખાતે ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરશે. સંમેલનમાં નેતાઓ છેલ્લા 2 દાયકામાં સંગઠનની પ્રવૃત્તિઓની સમીક્ષા કરશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર 2024 માટે પાત્રતા ધરાવતા શિક્ષકો પાસેથી અરજીઓ મંગાવી છે. અરજી સ્વીકારવાની અંતિમ તારીખ 15 જુલાઈ છે. મંત્રાલયે જણાવ્યું કે આ વર્ષે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે ત્રણ તબક્કાની પસંદગી પ્રક્રિયા દ્વારા કુલ 50 શિક્ષકોની પસંદગી કરવામાં આવશે. નવી દિલ્હીમાં 5 સપ્ટેમ્બરે શિક્ષક દિવસના રોજ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે પુરસ્કાર એનાયત કરવામાં આવશે. પાત્રતા ધરાવતા શિક્ષકો શિક્ષણ મંત્રાલયના પોર્ટલ પર www.nationalawardstoteachereducations.gov.in પર પોતાની અરજીઓ મોકલી શકે છે. National Means cum Merit Scholarship યોજના હેઠળ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે રાષ્ટ્રીય શિષ્યવૃત્તિ પોર્ટલ પર નોંધણી શરૂ કરવામાં આવી છે. શિક્ષણ મંત્રાલયે જણાવ્યું કે એક વખતની નોંધણી તેમજ શિષ્યવૃત્તિ માટે નવી અરજીઓ કરવા માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે અંતર્ગત અરજી કરવાની છેલ્લી તારીખ 31મી ઓગસ્ટ છે. ઉલ્લેખનીય છે કે શિષ્યવૃત્તિ માટે અરજી કરવા માટે 14 અંકનો એક વખતનો નોંધણી નંબર ઓટીઆર જરૂરી છે. જે વિદ્યાર્થીઓએ અગાઉથી આ નંબર મેળવ્યો છે તેઓ પોર્ટલ પર સીધી અરજી કરી શકે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. નૈઋત્યનું ચોમાસું દેશના તમામ ભાગોને આવરી ચૂક્યું છે. દેશના મોટાભાગના રાજ્યોમાં નિર્ધારિત સમય કરતાં વહેલું ચોમાસું પહોંચ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને બાકીના ભાગોમાં પણ ચોમાસું પહોંચી ચૂક્યું છે. ગુજરાત, બિહાર, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, મહારાષ્ટ્ર, આસામ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને મેઘાલયમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આગામી 4થી 5 દિવસોમાં પશ્ચિમ, પૂર્વીય અને પૂર્વોત્તર ભારતમાં ચોમાસું સક્રિય થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આસામમાં પૂરને કારણે સ્થિતિ વધુ વણસી છે.
28 જિલ્લામાં 11 લાખથી વધુ લોકોને અસર થઈ છે. છેલ્લા 24 કલાકમાં તિનસુકિયા અને ધેમાજી જિલ્લામાં વધુ ત્રણ લોકોના મૃત્યુ થતાં મૃત્યુઆંક વધીને 38 થયો છે. પૂરને કારણે આસામમાં 2208 ગામોને અસર થઈ છે અને 42,000 હેક્ટર વિસ્તારની ખેતીને નુકસાન થયું છે. રાજ્યની બ્રહ્મપુત્રા, બરાક નદી અને તેની તમામ શાખાઓની નદીઓ ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. દરમિયાન હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર ભૂસ્ખલનના અહેવાલો છે. હવામાન વિભાગે આગામી 24 કલાકમાં રાજ્યના મેદાની અને મધ્ય પર્વતીય વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે અને પ્રવાસીઓને સતર્ક રહેવા જણાવ્યું છે. પ્રવાસીઓને ભૂસ્ખલનગ્રસ્ત વિસ્તારો અને નદીઓ અને નાળાઓ નજીક ન જવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં 6 જુલાઈ સુધી ભારે વરસાદની સંભાવના છે. ટી 20 વિશ્વકપ વિજેતા ભારતીય ટીમ આજે બાર્બાડોસથી સ્વદેશ પરત ફરે તેવી સંભાવના છે. બાર્બાડોસમાં ચક્રવાતી વાવાઝોડાને કારણે હવાઈ સેવાઓ સહિતની સેવાઓ અવરોધાતા ભારતીય ટીમના પરત ફરવામાં વિલંબ થયો છે. અમેરિકાના રાષ્ટ્રીય ચક્રવાત કેન્દ્રના અહેવાલ પ્રમાણે મંગળવારે તીવ્રતાની રીતે ચોથી શ્રેણીમાં રહેલું બેરીલ વાવાઝોડું જમૈકા તરફ આગળ વધતા વિન્ડવર્ડ ટાપુ પર પહોંચતા અત્યંત જોખમી શ્રેણીમાં પરિણમ્યું છે. ફૂટબોલમાં તુર્કીએ ગઈકાલે જર્મનીમાં ઓસ્ટ્રિયાના 2-1થી હરાવીને યુઈએફએ યુરોપિયન ફૂટબોલ ચેમ્પિયનશિપની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. તુર્કીના ડિફેન્ડર મેરીહ ડેમિરેલે માત્ર 57 સેકન્ડમાં જ ગોલ કરીને યુરોપિયન ચેમ્પિયનશિપમાં નોકઆઉટ રાઉન્ડમાં સૌથી ઝડપી ગોલ કરવાનો વિક્રમ સર્જ્યો હતો. ડેમિરલે 59મી મિનિટમાં બીજો ગોલ કર્યો હતો, જ્યારે ઓસ્ટ્રિયાના માઇકન ગ્રેગોરિટ્સે તેમનો એકમાત્ર ગોલ કર્યો હતો. અગાઉ નેધરલેન્ડ્સે રોમાનિયાને 3-0થી હરાવીને 16 વર્ષમાં પ્રથમવાર ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. વિમ્બલ્ડન ટેનિસમાં પુરુષોની સિંગલ્સના પ્રથમ રાઉન્ડમાં નોવાક જોકોવિકે ઝેકોસ્લોવાકિયાના વીટ કોપ્રિયાને ત્રણ સેટોમાં પરાજય આપ્યો હતો. નોવાકનો મુકાબલો હવે જેકોબ ફર્નલી અથવા ક્વોલિફાયર એલેન્ઝાન્દ્રો મોરો સાથે થશે. મહિલા સિંગલ્સમાં સ્પેનની જેસિકા બોઝાસે ચેક પ્રજાસત્તાકની વર્તમાન ચેમ્પિયન માર્કેટા વોન્ડ્રોસોવાને સીધા સેટમાં હરાવી ભારે અપસેટ સર્જ્યો હતો. વાર્ષિક અમરનાથ યાત્રા માટે 5725 યાત્રીઓની છઠ્ઠી બેચ આજે વહેલી સવારે યાત્રી નિવાસ બેઝ કેમ્પથી રવાના થઈ હતી. અમારા જમ્મુના પ્રતિનિધિ જણાવે છે કે યાત્રીઓએ 238 જૂથમાં યાત્રાનો પ્રારંભ કર્યો હતો, જેમાં 4481 પુરુષ, 1034 મહિલા, 25 બાળકો, 173 સાધુ અને 12 સાધ્વીનો સમાવેશ થાય છે. આમાંથી 2514 યાત્રીઓ બાલતાલ અને 3211 યાત્રીઓ પહલગામ બેઝ કેમ્પ માટે રવાના થયા હતા.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. હાથરસમાં ધાર્મિક કાર્યક્રમમાં નાસભાગથી સર્જાયેલી દુર્ઘટનાનો મૃત્યુઆંક વધીને 116 થયો. પ્રધાનમંત્રી narendra modi આજે રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પરની ચર્ચાનો રાજ્યસભામાં જવાબ આપશે. નવી દિલ્હીમાં આજથી 2 દિવસની GlobalIndiaAISummitનો પ્રારંભ. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર માટે શિક્ષકો પાસેથી અરજીઓ મંગાવી. નૈઋત્યના ચોમાસાએ સમગ્ર દેશના તમામ ભાગોને આવરી લીધા. આસામમાં પૂરથી 11 લાખ લોકોને અસર. અને T20 વિશ્વકપ વિજેતા ભારતીય ટીમ આજે સ્વદેશ પરત ફરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.